આજે Labh Pancham ના દિવસે વેપાર ધંધા શરૂ થયા છે. Ahmedabadમાં દિવાળીના વેકેશન બાદ ધંધા શરૂ થયા છે. ભગવાન અને માતાજીની આરાધના સાથે વેપારીઓએ મુહૂર્ત કર્યું છે. ત્યારે Labh Pancham ના દિવસને વેપાર માટે શુભ માનવામાં આવે છે અને આજે મુહૂર્ત કરવામાં આવ્યું છે. શુભ ચોઘડિયામાં જે મુહૂર્ત કર્યું છે, તમામ વેપારીઓ આજથી પોતાના શોપ, દુકાન અને ધંધો શરૂ કર્યો છે. Labh Pancham ના દિવસથી વેપાર ધંધા શરૂ થયા છે. ત્યારે આજે લાભ પાંચમ છે અને Labh Pancham ના દિવસને વેપાર માટે ખાસ શુભ માનવામાં આવે છે.
વર્ષનો સૌથી મોટો તહેવાર એટલે દિવાળી, અને આપણે સૌએ દિવાળીની ખૂબ ધૂમધામથી ઉજવણી પણ કરી. સૌ કોઈએ નાનું વેકેશન પણ ઉજવ્યું અને સાથે જ હવે વેકેશન બાદ આજે જ્યારે લાભ પાંચમ છે ત્યારે લોકો ઘણા બધા જે વેપારીઓ છે તેઓ પોતાના રોજગારની ફરીથી શરૂઆત કરવા જઈ રહ્યા છે. હિન્દુ માન્યતા મુજબ આજના દિવસે એટલે કે Labh Panchamમાં જો સારા મુહૂર્તે વેપાર ધંધો ફરીથી શરૂ કરવામાં આવે અને એ પણ શાસ્ત્રોક્ત વિધિ સાથે, ત્યારે આખું વરસ ખૂબ સારું આપણો વેપાર ચાલે છે તેવી માન્યતા છે ને એ જ પ્રમાણે આજે વેપારીઓ પોતાના ધંધાની શરૂઆત પણ કરી રહ્યા છે. રાજુભાઈ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, વિશેષ અવસર આજે અને તમે ફરીથી એક શરૂઆત કરી, શું કહેશો?
આજે Labh Pancham નો શુભ દિવસ છે. અમારે આખા વર્ષનું વેપાર ધંધાનો આજે શુભ દિવસના શુભ મુહૂર્તે અમે મુહૂર્ત કરી માતાજીને, કુળદેવતાને અને લક્ષ્મી માતાને ખૂબ જ પ્રાર્થના કરીએ છીએ કે અમારું આવનારું વર્ષ વેપાર ધંધામાં ખૂબ લાભદાયી, ફળદાયી નીવડે અને સૌનું કલ્યાણ થાય તેવી અમે પ્રાર્થના કરી અને નવા વર્ષના અમારા સૌ ધંધાની અમે શરૂઆત કરીએ છીએ. આ.
બિલકુલ, નવી શરૂઆત અને એ પણ જ્યારે ભગવાનના નામથી થાય તો ચોક્કસથી કલ્યાણ થાય છે અને એ જ પ્રકારે આજે તમામ જે વેપારીઓ છે તેમણે શરૂઆત કરી છે. બાર વાગ્યા સુધી જ મુહૂર્ત છે, તો તમામ જે વેપારીઓ છે એવો મુહૂર્તમાં પોતાના વેપારની ફરીથી એક નવી શરૂઆત કરી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.